નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ શિવ સ્ટુડિયો ચોરાડમાં. મિત્રો, આજે વાત કરવાની છે ભીખુદાન ગઢવીની. જી હા મિત્રો, ભીખુદાન ગઢવીએ લોક ડાયરા ના કરવાની આજથી જાહેરાત કરી. મિત્રો, લોક સાહિત્યના એક યુગનો અંત આવ્યો છે, કારણ કે જે વ્યક્તિએ સતત 56 વર્ષ સુધી સ્ટેજ પ્રોગ્રામ કર્યા છે, લોક સાહિત્યની વાતોને, ગામડાના જીવનને, લોક સંસ્કૃતિને અને એમ કહેવાય કે લોક મર્યાદાને આજ સુધી જેને જીવંત રાખી છે લોક સાહિત્યના માધ્યમથી, એવા મુરબી પદ્મશ્રી લોક સાહિત્યકાર ભીખુદાનભાઈ ગઢવી કે હવે પોતાની ઉંમર થઈ છે, જેના લીધે એમને એક એવી આજના છેલ્લા ડાયરામાં એમ જાહેરાત કરી છે કે આજ પછી જીવું ત્યાં સુધી હવે હું ડાયરા કરીશ નહીં. આની પાછળનું શું કારણ છે, આવો આપણે સાંભળીએ ભીખુદાન ગઢવીના જ સ્વમુખેથી આ વિડીયોમાં.
મેં આજે જ નિર્ણય લીધો કે આ માતાજીના સાનિધ્યમાં પીઠળમાંનો પ્રોગ્રામ થઈ જાય પછી ક્યાંય જીવું ત્યાં સુધી પ્રોગ્રામ કરવા નથી. અહીંયા આવશું ત્યારે માના દર્શન કરવા આવશું, પીઠળમાના દર્શન કરવા આવશું, પણ પ્રોગ્રામ તો અહીંયા નહીં, બહાર નહીં, ન્યા નહીં, વા નહીં, ક્યાંય નહીં.
યુગ જે એવો છે કે જેમાંથી સારી સારી વાતો હોય ને એને લોકો ઇગ્નોર કરી અને કદાચ ક્યાંક બોલવામાં એવી કોઈ લોકસાહિત્યકાર, એવી કોઈ કલાકારથી નાની મોટી ભૂલ થતી હોય એની ક્લિપ, એનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી અને પછી એના વિરુદ્ધમાં ઘણું બધું લખતા હોય છે, બોલતા હોય છે, માફી મંગાવતા હોય છે. એટલે ભીખુદાન ગઢવીના જીવનમાં આવું આજ સુધી બન્યું નથી. કારણ કે મિત્રો, તમે કલ્પના કરો કે જે વ્યક્તિએ 56 વર્ષ સુધી લોક સાહિત્યના એમ કહેવાય કે ડાયરા કર્યા છે, લોક જીવનને, લોક હૈયાની વાતોને, લોક સંસ્કૃતિની વાતોને કાયમના માટે ડાયરાના માધ્યમથી લોકો સુધી પહોંચાડી છે, એના જીવનમાં હજી સુધી આવો કોઈ બનાવ બન્યો નથી. એટલે માતાજીએ મારી ટેક રાખી છે એવું ભીખુદાન ગઢવી કહી રહ્યા છે. અને હવેનો સમય કદાચ સોશિયલ મીડિયાનો છે, કોઈ નાની મોટી મિસ્ટેક થાય કદાચ બોલવામાં થાય તો નહીં જ, પણ કદાચ થાય તો મારી જે માતાજીએ ટેક રાખી છે, માતાજીની મારે હવે વધારે પરીક્ષા નથી લેવી, આવું જણાવ્યું છે. અને ખરેખર મિત્રો, તમે વિચાર કરો કે 56 વર્ષ સુધી જેને લોક ડાયરા કર્યા છે, જ્યારે રેડિયાનો જમાનો હતો ત્યારે દિવાળીબેન ભીલ, પ્રાણલાલ વ્યાસ અને લાખણસિંહભાઈ ગઢવી એની સાથે ભીખુદાન ગઢવીએ રેડિયોના માધ્યમથી આકાશવાણી ઉપરથી લોકગીતો, લોકવાર્તાઓ, ગામડાના જીવનને અને બેન દીકરીની જે વેદના, એની જે સુખ દુઃખની વાતો એને લોકો સુધી પહોંચાડ્યા છે. અને ઝવેરચંદ મેઘાણીની જે લખેલી જે વાતો છે, જે વાર્તાઓ છે, જે લોકગીતો છે, એને ગુજરાતના જ નહીં પણ ગુજરાત બહાર અને ભારતની બહાર વિદેશ સુધી જેને એમ કહેવાય કે ઝવેરચંદ મેઘાણીના લખાણને જેને પોકાર્યું છે એવા ભીખુદાનભાઈ ગઢવી જ્યારે આજે એક એવી જાહેરાત કરી છે કે આજથી હું જીવું ત્યાં સુધી હવે મારે પ્રોગ્રામ કરવા નથી. એટલે માતાજી આ સોનબાઈ માને આપણે હૃદયથી પ્રાર્થના કરી કે એમને ખૂબ નિરોગી અને લાંબુ આયુષ્ય આપે અને લોક ડાયરાના એમ કહેવાય કે સંતવાણીના પ્રોગ્રામમાં ભીખુદાન ગઢવીની ખોટ કાયમના માટે રહેવાની છે, કારણ કે એને સાંભળી અને આજના ઘણા બધા કલાકારો શીખ્યા છે. અત્યારે જે ખૂબ જ લોકચાહના મેળવતા એવા માયાભાઈ આહીર, જેને ઇન્ટરનેશનલ લોકસાહિત્યકાર તરીકેની ખ્યાતિ મળી છે, એ પણ પોતાના ઇન્ટરવ્યુમાં જણાવે છે કે હું ભીખુદાન ગઢવીની લોકવાર્તાઓ કેસેટના માધ્યમથી સાંભળી અને કલાકાર બન્યો છું. રાજભા ગઢવી જેના ખૂબ જ મોટા ચાહક છે, એને સાંભળી એ ગીરના જંગલમાં એમ કહેવાય કે રેડિયોના માધ્યમથી ભીખુદાન ગઢવીની વાર્તાઓ અને એના લોકગીતો સાંભળી અને આજે એક ટોપ લેવલના લોકસાહિત્યકાર તરીકેની ખ્યાતિ મેળવી છે. આવા તો ઘણા બધા કલાકારો છે જેને ભીખુદાન ગઢવીના જીવનમાંથી પ્રેરણા મળી છે. એ બધાએ આજે ખૂબ જ દુઃખની એમ કહેવાય કે લાગણી વ્યક્ત કરતા જોવા મળ્યા છે સોશિયલ મીડિયાના માધ્યમથી, કારણ કે એક લોકસાહિત્યના યુગનો આ અંત આવ્યો છે એવું પણ કહી શકાય. એટલે ભીખુદાન ગઢવીને કોઈ પણ પ્રકારનો કોઈ બીજું ઓલું નહોતું, પણ પોતાની સ્વેચ્છાએ જ આજે નિવૃત્તિ જાહેર કરી છે. એવા ભીખુદાનભાઈ ગઢવી નિરોગી રહે અને ખૂબ લાંબુ અને સુખમય આયુષ્ય આ સોનબાઈમાં આપે એવી આપણે બધાએ આજે પ્રાર્થના કરીએ. અમારો વિડીયો આપને કેવો લાગ્યો, આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો જોઈ શકે. અને જે નવીન મિત્રો હોય અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તે અમારી ચેનલ શિવ સ્ટુડિયો ચોરાડને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશું ફરીથી આવા જ કોઈક અવનવા વિડીયો સાથે.